લે, અડધી રાતે કોનો ફોન આવ્યો? લે, સેધુભાનો હતા ફોન. હલો.
હલો.
બોલો સેધુભા, તમે અડધી રાતે ફોન કર્યો તમે?
પોની પોની વારવા ભૂલી જાય યાર.
અલે, આ થાકેલો તો અહીંયા ખેતરમાં બહુ કોમ હતું અત્યારે, એટલે હું અહીંયા થાકીને ઊંઘ્યો તો અભી હાલ. હું આડો પડે તો ફોન આવ્યો હાલ.
ટાઈમ કેટલો વાગ્યો દેખો ભાઈ, બોર હું તો ખેંચી લે ભાઈ.
લે, ના ના સેધુભા, આવું માં ભત્રીજા બે જણા અમે આવીએ હેડો તાન.
હા, ફટાફટ જો તમે.
હા, આવીએ હેડો તાન, તરત જ આવીએ.
પોની તો છોડી મેલ્યું હો.
લે, ભત્રીજો છે એટલે જીવ મારે ઊંઘવા જવું પડશે આ ગામમાં હવે અહીંયા. આ પાવડો લઈને જવો હવે. એ ભત્રીજો, લે, આ ભત્રીજો કેટલા જીવ લે આવી યાર. ગામમાં બેહે છે પેલા બોરે જ બેહે છે તો હારો. મારા પગ ને પગ થાકી ગયા આ ખેતરમાં કામ કરી કરી. એટલે ભત્રીજા, અલે ભત્રીજા, ખેતરમાં પાણી વાળવા જવાનું આપડે.
બોલો કાકા.
પેલા સેધુભાઈ કીધું બોર ચાલુ કરી એટલે આપડે જવાનું પાણી વાળવા.
તમારા કાકા જાવો તો જાઓ, મેં ભાઈ બંને બે રમે ગેમ.
જેમ તો આપડે રોજ અમારી જ છે ભત્રીજા, એવું ના હોય તો આપડે ધંધો છે, આ તો રાતમાં આપડે વાળ જવું પડે પાણી વાળવા.
તમારે જાવું હોય તો જો કાકા.
હું થાકેલો, આખો દાડે કોમ કરું, રાતે કોમ કરું યાર, હું થાકી થાકી મરી જવું યાર. તારે તો એવું કોઈ પડી જ નહીં. તારે આખો તો ફોન આલી લઈ આલી લીધો 10,000 નો ફોન, તો તું ફેર ફેર જ કરે આખો દાડો.
કાકા, એ ખેતરમાં ના જાવ, મને તો બીક લાગે કાકા.
અરે બીક હું નહીં અંગાતા, આવડો મોટો તારો કાકો અંગાતા, તું બીવાય?
ઓ કાકા, બીક લાગે, તમે જો આજનો દાડી.
બીવા ના હોય તો કેટલા કોઈ વિવાહ ના હોય એવું તો હેડમાં અંગાત હેડ તું તાર.
તમે જો, અમે રમે ગેમ.
લે હેડ ને ભત્રીજા, હેડ.
જો કે કાકા તમે.
લે હેડ ને તું તાર માં અંગાત હેડ.
મને બીક લાગે પણ કાકા.
એવું ના હોય. સેધુમાં ભત્રીજો તું જા ઘેર તો તાર સેધુબા જો જતો રે.
ઉવ્વ. કાકા, બેહવા દો, હું આજનો દાડી જાઉં.
તો જા ને યાર ભત્રીજા કહું એટલે સમજ ને.
આવશે આવું કેમ કરો?
કાલ આવવાની નહીં યાર, તોય તો કોઈ પડી નહીં, મારી તો કોઈ પડી જ નહીં તો બેહવાને. જા ભત્રીજા, તું ઘેર જા અને ભત્રીજો પાણી વાળા જે જાઓ જા જતો રે ઘેર.
બાબુ માં કાકા બોલો.
તાર કાકા મળે છે સેધુ પાણા તું. લે ભત્રીજા.
બોલો કાકા.
હું થયું લે? હા,
પેલા મફુબા નહીં, મફુબા.
શ્યા મફુબા?
હું નાકા પેલા રેન મફુબા.
એ ભી હાલ તો પાણી આપ્યું ઈવન યાર વારવા.
હું આકાશે બે રમતા હતા ને તે મફુબા મને જેમ ને તેમ બોલવા માંડ્યા.
હા, તો ફેરો હો 1000 રૂપિયાનો કેન્સલ કરી દો યાર તાન.
હા, ઓવર કે જેમ ને તેમ બોલતા હતા ને મને ધક્કુ મારીને દબ્બા કે કાઢી મેલ્યો કે જાતા.
બીવડાયા તા નહીં ને? હા, તો આનો કોક ડખો તો કરવો જ પડશે.
એમ કોઈ કે તાર કાકાથી નહીં બીવાતો, જતા કાકા બોલાય ને.
હા, આપણે આગળ જઈએ, મારા ભાઈબંધને ફોન કરી ઈવન આજ બીવડાવો તો પછી જ બીવડાવીએ.
ચલો.
લાવજે પેલા લાલભાઈ ફોન કરીએ. હલો.
હલો.
લાલભાઈ ઓળખો કે નહીં ઓળખતા યાર?
હા, ઓળખ્યા ઓળખ્યા, બોલો સાધુબા.
અલા એક કોમ પડી ગયું યાર તમારું.
તમારા માટે છો ને? હા, બોલો ખાલી.
અલા યાર, એક ભત્રીજો મારો.
હા.
એને બીવડાયો બોલ.
તેવું કરવાનું હો?
એને આજે જબરજસ્ત શીખવવાનું આપવું પડશે એને.
હા, તે ચોકન આનું બોલો ખાલી.
હું તમારે ફોન કરું પછી આવી જાજો તમે.
એ મારા ઉપર શોધે, હું સંભાળ લે તો.
આ જબરજસ્ત બીવડાવવાનો એમ પા.
એકદમ બીવરાય તો ચિંતા ના કરો ખાલી.
એ હા, અને હલી જવા જોવી એ રહ્યા.
એ હા હા.
એ હા, લે.
કાકા, કાકા, ઉભા રહો.
હા.
આપણે આ તો નહીં જવાનું, આ સાઈડ જવાનું.
તાન. અલે હે તાન એ માકું પાછું કેમ પાવો?
સાચું સાચું.
પેલા તો માં પેલે ખેતરમાં પાણી વાળવા ભત્રીજા આજે તો જબરજસ્ત બીવડાવાયો હો ને.
હા, ઉભા રહો.
પેલા લાલભાઈ આવી ને એટલે આપણે જઈએ.
કાકા આવું. હા, જો તમે.
હા સાધુબા, કેવું છે?
હા યાર, અલા યાર શું થયું? મારા ભત્રીજો પેલા ગેમ રમતો હતો એમ કહેતો હતો મને.
હા
અને મારે તો 1000 રૂપિયા ફેરો હતો અમદાવાદ નો, બોલો રાતો રાત જવાનું હતું મારે.
હા, તેવું છે.
મંડી જા. કાકા, કે આવું ના ચાલે. આ તો રોજ આજ મને ધક્કો મારીને કાઢ્યો, કાલ મને લાફો મારીને કાઢશું તો શું કરશું આપણે?
આજે કહો એટલે આજે તો જબરજસ્ત બીવડાવાય, બીવડાઈ જશો તમે?
હા, બીવરાતી એમાં તો રાતે ઊંઘવાના ફફા પડી જાય.
હા, કમ્પ્લીટ ફાઇનલ ને લે તા.
હા, ફાઇનલ ફાઇનલ. હાડો જઈએ.
બસ બસ, હું આગળ ઉભો તો ચાલ.
લાલભાઈ યાર બીવડાવવા પડશે એટલે ઉભા રહીએ, વાતચીત કરીએ. તમે છે તમે બીવડાવશો યાર, અમને તો કહો.
લે આ લાલભાઈ યાર બધું તૈયાર કરીને જ આવ્યો. દેખો આ ચાદર રહી, ચાદર કરીને પેલા ભત્રીજાને બીવડાવશું, પછી કાકાને બીવડાવશું. આ દેખો ખાલી ઊંઘવાના ફફા ના પડે કહેજો. તમારો પત્રી જે અમારો ભત્રીજો યાર, કોઈ ટેન્શન લો.
આમ પા સાચું હોય એમ તો તમારી સાચી વાત, પણ યાર તમે પકડાઈ ના જોઈએ એમ.
લે આ પકડી જાય તો એવું કરી લે યાર, એ તો દેખા જાયગા.
યાર ખતરનાક યાર, બોલો.
પેલા એવું બીવડાય ને તો ઉભો નહીં થઈ કે યાર.
લે લો.
શું કરા ટેન્શન લો તમે, ફફા પાડ દેવું યાર.
હા, ફોફા પાન નાખજો ને તમે. હા યાર દેખાતા નહીં યાર આટલા જો કોણ જ્યાં છે પોની વાળવા યાર.
એ પેલા રે.
પેલા રે.
ઉભા રહો, એક પેન બનાવીએ. તમે ઓમથી જો અને હું આટલા કોણની પાસે રંતાઈ રહું હો ને.
હા હા, તે ખાલી તમે દેખો છો વાત દરરોજ એરિયા ખાલી.
હા, હું દેખું હવે આજ તો.
તો મારે પેલું એ કરવા નહીં આવી.
હા, હું આમથી તો ચાદર ઓઢી.
ઓમથી જાજો પા દેખી ના જોય.
હા, ચાદર ઓઢી.
એ હા, એટલે પછી આપણે આટલા હંતાઈ ગયા જો આવી જઈએ.
હા, થાક્યા થાક્યા, ખેતરનું કામ કરી કરીને આખો દાડો, રાતના દાડો મજૂરી કરી કરી થાક્યા. લે ભત્રીજા, આ પાવડો કોને ઉઠાઈ લાવ્યો તું?
બોલો કાકા. આપણો જ છે કાકા પાવડો તો.
આ પાવડો કોકને આલેલો લાગે છે, બોલે ભત્રીજા તું.
સેધુ કાકા ના આલ્યો તો કાકા.
તું સેધુ કાકા, સેધુ કાકા તો એક નંબર લુખાઈ. લે ભત્રીજા, તું હજી ઓળખતો નહીં હોય ને, કદી હવે વસ્તુ નહીં આલવાનું. તું ખાલી એવા ઘેર માંગવા જાય વસ્તુ તો તને ચોખ્ખી ના પડે મુઢા ઉપર. એવા લુખાઈ એક નંબર નહીં રે, અને એવો પાવડો કદી આલવાનું નહીં યાર.
ઓ કાકા,
તું ભત્રીજા, શું આ ભત્રીજા, તને અંધારા તો નહીં આયા?
પેલા કાકા, કાકા.
ઓ આખો અંધારા જાય લાગી તને તો.
ના કાકા, અંધારા નહીં આયા કાકા, કોક હતું.
અલે આ તું મફુબાનો ભત્રીજો હે. એ આ બીવા નહીં, તારો ભત્રીજો કદી એકલો પોણી વાળો હતો ને તારો કાકો તો આ બીવો નહીં.
પણ કાકા, કોક હતું ઈ કર.
એમ ભત્રીજા, તું બીવાય યાર?
પણ કાકા, કોક હતું.
અરે કૂતરું હતું યાર, મેં બી જોયું તો કૂતરું હતું ધોળા કલર નું હતું, એનાથી બીવાય યાર?
કાકા, કૂતરું નતું.
એટલે એવું તો બીવા ના હતા. કાકો તાર જેવડો હતો ને, હા, તો એકલો પોણી વાળો હતો. મારો ડોહીને કહેતો કે જા પોણી વાળા ખેતરમાં, તો હું બીવાતો ના કહું. આ હેડે તાન જો તાન.
પણ કાકા, તાનો કોઈ નતું. હવે હવે કાકા.
હા, એ તો બીવા ના હોય ભત્રીજા. આ તો આપણો ધંધો, રાતના દારો આપડે હોય પડી રહેવાનો. આપડે હું કોણ બીવરાવ હોય? કોઈ ના બીવરાવે.
પણ કાકા, કોક હતું.
હું એક વાત કહું?
બોલો કાકા.
મારા કાકો, અમારા ડોહો મને કહેતા પેલા કે કોઈ બી વસ્તુ હોય ને તો કોઈ એવું હોય જ ના કે એવું બીવા ના હોય, એવું કોઈ હોય જ ના કદી.
શું કહેતો હતા?
અને હું કહું, એક મસ્ત ચાલે તો આપડે બોર પર પડીએ. હજી પોણું ચાલુ કર્યું નહીં સેધુભાઈ, તો આપડે ને બોરે ચાલે રાજા પડી કન.
હું તો નહીં જાતો કાકા.
એટલે ભત્રીજા, ના બીવાનું એટલે આવું તો બીવા ના હોય તાન.
તો કાકા, હું નહીં જાતો, મને તો બીક લાગે.
જા લેતા આવે આટલા પડી એલા હોમમાં સબ બોર છો વધારે આગો હ.
મને તો બીક લાગે કાકા.
એવું કોઈ બીવા ના હોય, આખી જિંદગી બીવાય બીવા ના રહેવાનું એ ભત્રીજા. આવું કોઈક જોયું તો બીવા ના હોય. જા તું તાર લઈને જલ્દી જા, તું તાર જા લઈને આવ, મેં કીધું એક વાર જા તું તાર લઈને.
એ મફુબા ભત્રીજો આવો હો ભૈયા. એવો બીવરાવ ને ડાલફો લાઈન એક ખાલી ગભરી ના જાય તો કહેજો ખાલી. એવો બીવરાવ ને એ આવો હો. આ ચાર ઉપર ચડવું પડશે મારે. આટલો આટલો બરાબર ઊભો ઊભો આટલો ઓઠો આમ થઈ જાય એટલે કમ્પ્લીટ આવીશ. આવવાની તૈયારી હો.
અરે મારો કાકો ચાલો લેતો હો. મને ચા લેવા મોકલી દીધો ને મને બહુ બીક લાગે હે. મારો ભાઈબંધ જીગો હતો, એને મોકલી દીધો, એનાથી મને બીક નથી લેતી, સપોર્ટ રહેતો હતો. અને પાછો સાધુભાઈને લુખ્ખો કહેતો હતો, પોતે લુખ્ખો દાઠ. મને તો એવો મન થાય ને તો મારા કાકાને ઘૂઘરી દબાઈ મારી નાખું એવું મન થાય. ઓ તો એ કાકા થોય ચા લેવા જાવ તો પડાવો તો ચા લેતા આવો હવે. કાકા.
એ ઓખોમાં અંધારા આયા અત્યાર તો. એટલે ભત્રીજો કેટલા રહ્યો લે? એ એટલી કરે આવે એટલી કરે આપડે યાર. આ ભત્રીજો ના આવે એટલી કરે આપણે હોમાં પીને ગીત ગાઈ લઈએ. એ હેલો મારો હાંભળો રણુજાળા રાજ, હું કમ કરો તો પીર જાત રાયું જાય, મારો હેલો હાંભળો રણુજાળા રાજ. એટલે ભત્રીજો કેટલા રહ્યો? મારા તો ગીતે કરી દીધું એક તો. મારા હવે ભત્રીજાને જોવા જવું પડશે ને કે ભત્રીજો આવશે તો ખરા, મારો ચા લઈને તો આવશે મારો ભત્રીજો. હજી આવ્યો નહીં. એટલે એ ભત્રીજા ચક્કર આવે લે.
હતું કાકા પેલા.
શું આગળ ભત્રીજા?
અભી હાલ કાકા ચા લેવા ગયો તાના.
આ આવું કઈ બીવા ના બધી અમારા ગામમાં ચેટલું નામ હતું યાર, બીવાય યાર.
પણ કાકા કોક હતું કાકા.
ગામમાં કોઈ હતું જ નહીં એવું બીવાય આવતું તું એ બીવા ના આવે એવું તો યાર.
કોઈ નતું કાકા, એકમ કોક ઝાડ હલતા હતા અને બહાર ચાલતા હતા.
હું કોઈ ના હોય. એ બીવા ના આવે એવું તો મારા ગામમાં નામ ખાલી મફુબા નામ લઈને મફુના ભત્રીજો તો કોઈ બીવા ના આવે તો એવા એક્ટિવ તો કેટલાય હોય યાર ભત્રીજા, એવું કોઈ બીવા ના હોય.
પણ કાકા કોક હતું કાકા, પણ કાકા કોક હતું.
એવું કોઈ બીવા નહીં. ખાલી એક ગીત મારું પડ્યું ને, હાથ ના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, હોરે રાખજો ચેતીને પર જો ખોટું કોઈનું ના ખમીએ. ભત્રીજા, એવું કેટલા તમે બીવરાવા છે પણ બીવા ના આવે એવું.
બોલો કાકા. પણ કાકા કોક હતું કાકા.
તારો કાકો અંગાત હોય ને તો કદી બીવા ના હોય. મારો તો એક ઓટો મારો જ પડશે ઈકંદાન. હું એક ઓટો મારતા આવું તાન, જો તારે આવું તો અંગાત કોણ બીવરા, હું જોઉં યાર તાન આજ તો.
હેલો તાન કાકા.
લે તાન, તે પાવડો લઈ લે, બીવા આવે કાન લે.
ઊભા પાવડો લઈ લઈએ.
આરે પાવડો જો ખાલી મજબૂત આપણો તો. ભત્રીજા, એવું તો યાર બીવા નહીં કદી જિંદગીમાં એ. નકર પતી ગયું, આપણે જિંદગી જીવી લીધી.
લાવો સાહેબ, ચાલ લાવો. અલ્યા ભત્રીજા, લાલભાઈ દેખાતા નહીં ચારે કોણ નજર મારતો પેલા. લે ચીમા કોણ છે લે? અરે લાલભાઈ, અલે કોણ છે? લે આ ભત્રીજા કોણ લે? લે બીવાઈ ના લે, ઉભો રે, ઉભો રે. આ તો જે હોય એને પાડી જ નાખું. લે મોચર. અલે આ તો તમે હતા ને કોઈ વાત બોલ, સુત્યું મારવાનો તો આપતો ધોકું.
એ લાલભાઈ લે. બીવી ગયા ને ખાલી આમ ભત્રીજો તો એવો બીવાનો ને તે આટલે હેઠો પડતો પડતો જાતો તો હોય યાર.
હું
હા તો તાર આટલે એક વખત તો હેઠો પડી યાર.
જબરજસ્ત બીવડાવી ને.
જબરજસ્ત ઊંઘી ગયો તો આખો હું.
સાચું કો?
આ તો લાલભાઈ તાન જેવા જેવા થોડી.
અલા યાર, મુએ તો બીવાઈ તો ગયો તો થોડો હો.
બીવી ગયા તા ઈવન કાકા આવી મોટી મોટી ફાડતા હતા ને એ દેખે એવું કરીએ તે.
હા તો તમે બીવડાજો ખતરનાક હોય ને
આ ખતરનાક દેખો, ખાલી એક ભય ના પડે તો કેજો.
1000 રૂપિયા આપ્યો હોય ને, ચિંતા ના કરતા.
હા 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 હા, એ તો નહીં કહું હેડો.
આમાં ભત્રીજા ના કહેતા હોય ને પા. એ હા, એ ભત્રીજા, આપણે પેલો વઠાણ થઈ ગઈએ.
પાવ ઝાડ ઉપર ઝાડ ઉપર છે મારો.
ઓય ભૂત ને ભૂત હે. શું આગળ ભૂત હે કે મને બતાય.
કાકા પેલા.
લે હરી કોણ હે લે?